નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજે હું તમને એક એવી ઔષધિ બતાવું કે જે લોકોને વારંવાર કફ થઈ જાય છે, જેમ શિયાળાની ઋતુ આવે કે કફ થઈ જાય, ઘણા લોકોને ઉનાળો આવે એટલે ઉનાળાની અંદર કફ થઈ જાય છે અને અમુક લોકોને ચોમાસાની ઋતુ શરૂ થાય તો કફ થઈ જાય છે. આમ ઘણા બધા લોકોને એલર્જી હોય છે કે ઋતુ બદલાય કે તરત જ કફ થઈ જાય છે. તો આજે હું તમને મારો જાત અનુભવ બતાવું છું કે મને આજથી 7થી 8 વર્ષ પહેલાંની વાત છે કે મને દર શિયાળાની અંદર કફ થઈ જતો. ઉનાળાની ઋતુની શરૂઆત થાય તો પણ કફ થઈ જાય, ચોમાસાની અંદર ક્યારેક વરસાદમાં પલળીએ તો પણ કફ થઈ જતો. આજની તારીખમાં એક પણ રૂપિયાની દવા લીધા વગર મને બિલકુલ કફ થતો નથી, ક્યારેય કફ થતો નથી. અને તાકાત છે મને કફ થાય, કારણ કે હું આયુર્વેદિક લાઈફસ્ટાઈલ મેં અપનાવી. આયુર્વેદમાં આપણા ઋષિઓએ જે વર્ણન કર્યું છે એ પ્રમાણે મેં મારી જીવનશૈલી અપનાવી છે. અને આ વસ્તુનો તમે નિયમિત ઉપયોગ કરશો, 4 મહિના ઉપયોગ કરવાનો છે. આમ તો તમે બારે માસ ઉપયોગ કરી શકો છો. નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી, શિયાળાના 4 મહિના સુધી તમે આ વસ્તુનો ઉપયોગ કરશો તો જિંદગીમાં ક્યારેય તમને કફ નહીં થાય. અને કફ થાય તો કઈ કઈ વસ્તુ આપણે નથી ખાવાની એ પણ આજે આપણે વિડીયોની અંદર ચર્ચા કરીએ કે જેના લીધે આપણને કફ વારંવાર થાય છે. બીજા કોઈને ફાયદો થયો છે કે નહીં મને ખબર નથી, પરંતુ મને જે ફાયદો થયો, 1% નહીં પણ 100% મને જે રિઝલ્ટ મળ્યું, ફાયદો થયો, એ વાત હું તમને આ વિડીયો દ્વારા તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. તો આજથી 7-8 વર્ષ પહેલાં મને ખૂબ કફ થઈ જતો અને એ કફને બહાર કાઢવા માટે સતત ઉધરસ આવતી હતી. ડૉક્ટર પાસે જઈએ તો ડૉક્ટર કફ સુકાવાની દવા ગોળીઓ આપતા અને સિરપની બાટલી આપતા, 2 ટાઈમ એક એક ચમચી લેવાની. આવી એક બાટલી નહીં પણ હું 2 નહીં 3 3 બાટલી પૂરી કરું છતાં મારો કફ છે એ સતત રોજે રોજ બન્યા કરતો અને કફ મટતો નહીં. 3-3 મહિના સુધી સતત મને ઉધરસ આવતી અને કફ કન્ટિન્યુ ચાલુ રહેતો હતો. તો ડૉક્ટરે કહ્યું કે તમને એલર્જી છે. આયુર્વેદની અંદર આપણા ઋષિઓએ બતાવેલી આ ઔષધિનું મેં પાન કરવાની શરૂઆત કરી નિયમિત, ત્યારથી આજ દિવસ સુધી મને કફ થયો નથી કે શરદી થઈ નથી કે ઉધરસ થઈ નથી. આ વસ્તુનું નિયમિત સેવન કરવાનું છે. વાત, પિત્ત અને કફ ત્રણેયનું બેલેન્સ કરનારી આ ઔષધિ છે. એટલે કે વાયુની પ્રકૃતિ હોય એ લોકો પણ આનો ઉપયોગ કરી શકે છે. પિત્ત પ્રકૃતિ હોય એટલે કે પેશાબમાં બળતરા થતી હોય, આંખોમાં બળતરા થતી હોય, પગના તળિયામાં બળતરા થતી હોય, એસિડિટીનો પ્રોબ્લેમ હોય, હાઇપર એસિડિટી હોય, શરીરમાં તજાગરમી હોય, ઉનાળામાં ઝીણી ઝીણી ફોલ્લીઓ નીકળતી હોય, આ તમામ પ્રકારની બીમારીઓની અંદર અદ્ભુત પરિણામ આપે છે. અને કફજન્ય રોગ થતા હોય એની અંદર પણ આ અદ્ભુત પરિણામ આપે છે. મેં મારા બોડી ઉપર આનો પ્રયોગ કર્યો અને મને અદ્ભુત પરિણામ મળ્યું, એટલે હું તમને આ વિડીયો દ્વારા જણાવવા માટે પ્રયત્ન કરું છું. નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી 4 મહિના સુધી તમારે દરરોજ એક ચમચી ખાવાની અથવા એક નંગ તમે દરરોજ ખાશો તાજું હોય તો તમને જીવનભર ક્યારે કફ નહીં થાય. હવે કઈ કઈ વસ્તુ નહીં ખાવાની જેના લીધે સતત કફ થાય છે એ પણ આપણે આ વિડીયોની અંદર સમજવાનો પ્રયત્ન કરીએ. તો આ વસ્તુનું નામ છે આમળા. જી હા મિત્રો, આમળા અત્યારે હાલ તમને બજારમાં મળશે. તો આમળા ઘરે લાવી અને બટાકાની જેમ બટાકાની છીણી દઈએ એમ એને છીણી અને એને એને સૂકવી દેવાના. તડકે તમે સૂકવશો તો એની જે સીણ છે, કાતરી છે, એ થોડી કાળી પડી જશે, પણ તમારે એને ઘરની અંદર સૂકવવાના છે. પંખા નીચે કે ઘરની અંદર કોઈ જગ્યાએ તમે સૂકવશો તો એ આવી સફેદ રહેશે, નહીંતર એ થોડી કાળી પડી જશે. તો આમળા લાવી એની સીણ બનાવી કાચની બરણીમાં ભરી રાખવાની, જરૂર પડે એ પ્રમાણે તમારે પાવડર બનાવવાનો. આમળાનો પાવડર નિત્ય સેવન જીવનભર તમે કરી શકો છો, એનાથી કોઈ આડઅસર થતી નથી. તો મેં દરરોજ 4 મહિના સુધી એક આમળું લીલું તાજું આમળું દરરોજ હું ખાઉં છું. જે રીતે આપણે ચા પીવાની ટેવ હોય કે જે લોકોને માવો કે મસાલો ખાવાની કે બીડી પીવાની ટેવ હોય કે તમાકુ ખાવાની ટેવ હોય જમ્યા પછી, એ રીતે એક તમે વ્યસન કરી દો, ટેવ પાડી દો કે શિયાળાની શરૂઆત થાય એટલે કે નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી, 4 મહિના સુધી તમને આમળા બજારમાં જોવા મળશે. દરરોજ સવારે ઉઠીને ભૂખ્યા પેટે જો તમે એક આમળું ચાવી ચાવી ચાવીને ખાઈ જાઓ તો અતિ ઉત્તમ છે, તમને શરદી, કફ અને ઉધરસ ક્યારેય નહીં થાય. એ રીતે તમે ના ખાઈ શકતા હોય અને તમને ચા પીવાની ટેવ હોય તો સવારે ચા નાસ્તો કરવાના 1.5 કલાક પછી એક આમળું ખૂબ ચાવી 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 ચાવીને ખાઈ જવાનું છે. 5થી 7 મિનિટનો ટાઈમ લાગે એટલો સમય લેવાનો છે, આમળું આપણે ચાવી ચાવીને ખાઈ જવાનું છે. તો તમે નિયમિત એક આમળું ખાવાની ટેવ પાડશો 4 મહિના સુધી શિયાળાના, તો જે લોકોને એલર્જી થાય છે એ એલર્જી પણ તમારી દૂર થશે. જમવાના 2 કલાક પછી એક ચમચી અથવા અડધી અડધી ચમચી સવારે, અડધી ચમચી સાંજે તમે આ પાવડરનો ઉપયોગ કરી શકો. દિવસમાં એક વખત દરરોજ એક ચમચી તમે પાવડર આમળાનો ખાવાનું રાખશો તો જે લોકોને વારંવાર કફ થઈ જાય છે, શરદી થાય છે, ઉધરસ થાય છે, એની અંદર અદ્ભુત પરિણામ મળે છે. તો હવે કઈ કઈ વસ્તુ નથી ખાવાની? પહેલી વસ્તુ, ચા બંધ કરવાની. હું મારા ઘરે ખાંડ લાવતો જ નથી. હું દેશી ખડી સાકર બજારમાં મળે છે એ ખડી સાકર લાવવાની. તમારે ચા પીવાની ટેવ હોય તો ખાંડની ચા નથી પીવાની, પણ દેશી ઓરિજિનલ શુદ્ધ ગોળ આવે, ચમચીથી ખાઈ શકાય, એકદમ બ્લેક કાળા કલરનો એ જ ગોળ આપણે લાવવાનો છે. પ્લાસ્ટિકના બોક્સમાં તમને ઓરિજિનલ શુદ્ધ ગોળ મળશે, કોઈ પણ કેમિકલ વગરનો એ ગોળ તમારે લાવવાનો અને એ ગોળ ચમચીથી જ ખાઈ શકાય, કડક નહીં હોય. અને એ ઓરિજિનલ ફોર્મમાં જે હોય એ જ ગોળ તમે લાવી પાણી, દૂધ અને ચા એટલે કે ભૂકી તમે જે નાખતા હોય એ ચાની ભૂકી નાખી એને બરાબર ઉકાળવાનું અને પછી ગેસ બંધ કરી અને તપેલી નીચે ઉતારી પછી એની અંદર ગોળ નાખી અને ઓગાળી અને એ ચા તમારે પી જવાની. ગોળને ગરમ કરવાની જરૂર નથી. તમે જો પહેલાંથી જ ગોળ નાખશો તો એ તમારી ચા 100% ફાટી જશે. એટલે આ રીતે તમે ગોળની ચા બનાવીને પીશો અથવા દરરોજ નિયમિત તમે ગોળ ખાવાનું રાખશો તો તમને શરદી, કફ અને ઉધરસ નહીં થાય, કારણ કે ગોળની અંદર ફોસ્ફરસ ભરપૂર પ્રમાણમાં મળી રહે છે, કેલ્શિયમ ભરપૂર છે, આયર્ન ભરપૂર છે. તો નિયમિત તમે ગોળ ખાવાનું જો રાખશો ઓરિજિનલ દેશી શુદ્ધ, તો પણ તમને કફ થતાં અટકાવશે.
હવે આપણે સફેદ ખાંડ અને ખાંડમાંથી બનતી કોઈપણ આઇટમ હોય, મોહનથાળ હોય, શીરો હોય, લાડવા હોય કે કોઈપણ મીઠાઈ હોય, એ સફેદ ખાંડમાંથી બનતી તમામ પ્રકારની મીઠાઈઓ બંધ કરવી પડશે. નહીં તો તમે ગમે એટલી દવાઓ કરશો, ગમે એટલા આમળા ખાશો, તો તમારો કફ શરીરમાં રોજે રોજ કફનો દોષ વધે જ જશે. તો કફ વધે જ જશે તો એ કફ ક્યારેય મટશે નહીં. એટલે સફેદ ખાંડ અને ખાંડની વસ્તુ બંધ કરવાની. નંબર 2, ડેરી પ્રોડક્ટ એટલે કે દૂધ અને દૂધમાંથી બનતી તમામ પ્રકારની મીઠાઈઓ છે, તમામ પ્રકારની આઇટમો છે, એ તમારે બિલકુલ બંધ કરી દેવાની. જે લોકોને વારંવાર કફ થઈ જાય છે, શરદીની એલર્જી છે, એવા લોકોની વાત છે, એવા લોકોએ જ આનું પાલન કરવાનું છે. જો તમે આ બે વસ્તુ બંધ કરશો તો તમને વારંવાર જે કફ થઈ જાય છે કે શરદીની એલર્જી છે કે ઉનાળો આવે ને શરદી થાય છે, કફ થઈ જાય છે, ચોમાસાની ઋતુમાં શરદી કફ થઈ જાય છે, તો એ કાયમ માટે દૂર થશે. આમળાની અંદર વિટામિન સી ભરપૂર છે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે, ખોરાકનું પાચન કરવામાં અદ્ભુત મદદરૂપ થાય છે. બે ઔષધિ એવી છે કે જેને અમૃત કહેવામાં આવે છે. એક છે આમળા અને બીજું છે ગળો. જે લીમડા ઉપરની જે ગળો છે એ ગળોને પણ અમૃત કહેવામાં આવે છે. પણ આપણે બજારમાંથી પાવડર લાવવાનો નથી, ઘરે જાતે જ બનાવવાનો છે. કારણ કે બજારમાં મેં મારી નજરે જોયું છે, એ લોકો પાવડર બનાવે છે આમળાનો, એટલો બોગસ જે આમળા હોય છે એ બધા જ આમળાને ભેગા કરી અને મશીનમાં નાખી અને પાવડર બનાવતા હોય છે. આ મેં નજરે જોયેલી વાત છે, એટલા માટે તમને કહું છું. તો પાવડર આપણે બજારમાંથી શક્ય હોય ત્યાં સુધી લાવવાનો નથી, કોઈ પણ કંપનીનો હોય, કોઈ પણ બ્રાન્ડનો. ઘરે જાતે જ અત્યારે આમળા આવે તો એની કાતરી બનાવી અને જરૂર પડે એટલે પાવડર બનાવી દેવાનો. આયુર્વેદ મુજબ 3 મહિના સુધી જ તમે એનો ઉપયોગ કરી શકો. એટલે આ રીતે કાતરી બનાવી અને ઘરે કાચની બરણીમાં ભરી રાખવાની, જરૂર પડે એ પ્રમાણે થોડો થોડો પાવડર આપણે બનાવવાનો અને એ રીતે નિયમિત તમે સેવન કરશો, નાના મોટા સૌ આનું સેવન કરી શકે છે. કારણ કે વાત, પિત્ત અને કફ ત્રણેયને શાંત કરનારી ઔષધિ છે. એટલે પિત્ત પ્રકૃતિવાળા હોય, કફ પ્રકૃતિવાળા હોય કે વાયુની પ્રકૃતિવાળા હોય, વાત પ્રકૃતિવાળા, એ તમામ લોકો આનો ઉપયોગ કરી શકે છે. તો આ રીતે તમે દરરોજ અડધી ચમચીથી 1 ચમચી સુધીનું દરરોજ નિયમિત સેવન કરશો, જીવનભર તમે આનું સેવન કરી શકો છો. અથવા લીલા આમળા નિયમિત તમે 4 મહિના ખાવાનું રાખશો, એક આમળું જ ખાવાનું, વધારે ખાવાનું નથી. આમળાનો રસ નથી પીવાનો. આમળું ખાશો તો આમળાની અંદર જે છોતરા છે એ આપણા પેટની અંદર જશે તો કબજિયાત નહીં કરે અને એનું પાચન ખૂબ ઝડપથી થશે. તમે આમળાનો રસ પીશો તો તમે અડધી મિનિટ કે 20 સેકન્ડમાં તમે એ રસ પી જશો, 3 કે 4 આમળાનો. જ્યારે એક આમળું ખાતા 5થી 7 મિનિટ જેટલો સમય લાગે છે અને રસ સીધે સીધો ડાયરેક્ટ તમે પી જશો તો એ જલ્દીથી પાચન થતો નથી. એટલે આપણે આમળાનો રસ નહીં પીવાનો, પણ આમળા જ ખાવાનું આયુર્વેદની અંદર વર્ણન કરેલું છે. તો આ રીતે તમે આમળાનું અથવા આમળાના પાવડરનું નિયમિત સેવન કરશો તો જ્યાં સુધી આપણે જીવન જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.